કોણ કેવું મોહમ્મદ શાહ બેગડો? અરે શેરખાન,
જી નામદાર,
આજે પાવાગઢનો કિલ્લો જીતીને આવ્યા છે, તો આજે આનંદનો દિવસ છે, તો ગાનેવાલીને બોલાવો અને આનંદ કરો.
જો આપનો હુકમ. ગાને વાલે હાજર હો.
શેરખાન,
જી નામદાર,
આને સારામાં સારું ઇનામ આપી દો.
दो सोने का हार, जाओ खुश रहो।
અરે શેરખાન, આજે પાવાગઢનો કિલ્લો જીતીને આવ્યો છું, તો થોડોક થાક લાગ્યો છે, માટે હું આરામ કરું છું અને બરાબર ચોકી કરો તમે.
अरे आराम करो नामदार, हम चौकी करने वाले हैं।
બાદશાહ આજે પાવાગઢનો કિલ્લો જીતીને આવ્યો છે, આરામમાં છે અને બાદશાહને ખબર નથી કે હું કોણ. હિન્દુની દીકરી નાગબાઈ, આજે હું તારા સપને આવીને કહું છું કે પાવાગઢનો કિલ્લો જીતીને તું આવ્યો છો અને જુનાગઢનો જુનાગઢને ઉપર ચડાઈ કર. જુનાગઢનો રાજા રા' માંડલીક આચારી ધર્મ આચરી રહ્યો છે, તો જાગ બેગડા જાગ અને જુનાગઢ ઉપર ચડાઈ કર. આજ નાગબાઈ તને કહે છે.
અરે આ શું? શેરખાન,
जी नामदार,
આજે હિન્દુની દેવી કોણ કે નાગબાઈ આજ મારા સપને આવી અને મને કીધું કે મોહમ્મદ શાહ, તું આજે પાવાગઢનો કિલ્લો જીતીને આવ્યો છે, એવી જ રીતે જુનાગઢનો કિલ્લો પણ તારા ભાગ્યમાં છે, તો આપણું સૈન્ય તૈયાર કરો, મારે અત્યારે જુનાગઢ ઉપર ચડાઈ કરવા જવું છે.
આપણું સૈન્ય તૈયાર જ છે.
તો ચાલો.
ચાલો.
એવા જોવા.